હવે વાત કરીશું પરસોત્તમ રૂપાલાની, જેમણે ટંકારા પડધરીની સભામાં જય ભવાની જય શિવાજીના સૂત્રોચ્ચાર કરાવી ક્ષત્રિય સમાજને દેશહિતના કામોમાં જોડાઈ જવાની અપીલ કરી.
જય શિવાજી, જય શિવાજી, જય ભવાની.
જય ભવાની, જય શિવાજી. પરસોત્તમ રૂપાલાની સભામાં જય ભવાની જય શિવાજીનું સૂત્ર અચૂક સાંભળવા મળે છે, પણ પરસોત્તમભાઈ આ નારા દરેક સભામાં બોલાવે છે. ચૂંટણીના પ્રચાર બાદ જ નૌકાદળની એક વાત સાથે શિવાજી મહારાજને સાંકળીને આપતા ઉદાહરણ આપતા તેઓ જય ભવાની જય શિવાજી બોલવાનું ચૂકતા નથી. આખરે એ કઈ વાત છે તે સાંભળો.
બ્રિટિશરોના સેનામાં જે નિશાન હાલતું હતું એનું હાલ્યું. બ્રિટિશરોની સેનામાં બ્રિટિશ ફૌજનું જે સિમ્બોલ હતું એ આપણી નૌસેનાનું સિમ્બોલ મોદી સાહેબ સુધી રહ્યું. નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિક્રાંતને ભારતના નૌકાદળની અંદર જોડ્યું. તે દિવસે નરેન્દ્રભાઈએ એ ચિહ્નને ભૂહી નાખ્યું અને એની જગ્યાએ જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાડ્યું.
પડધરી ટંકારામાં આયોજિત આ સભામાં તેમણે ચૂંટણીમાં વડાપ્રધાન પદને લઈને પણ નિવેદન આપ્યું. સામાન્ય રીતે ચૂંટણી હોય એટલે હું વડાપ્રધાન બનીશ તેવું નેતાઓ કહેતા હોય છે, પણ આ ચૂંટણીમાં નરેન્દ્ર મોદી એકમાત્ર વ્યક્તિ છે કે જેઓ ત્રીજી ટર્મમાં વડાપ્રધાન બની દેશને આગળ લઈ જવાની વાત કરે છે. બાકી અન્ય કોઈ નેતા મેદાનમાં દેખાતા નથી.
કે આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી છે, દેશના વડાપ્રધાન કોને બનાવવાના છે એને માટેનો નિર્ણય કરવાનો છે. અને અત્યારનું જે ચૂંટણીનું દેશનું માહોલ છે એમાં વડાપ્રધાનના ઉમેદવારો વચ્ચેની તો કોઈ સ્પર્ધા ક્યાંય જોવા જ નથી મળતી. હજી સુધી કોઈ ખોખારો હોય કીધું નથી કે મારે વડાપ્રધાન થવું છે. આપણા વડાપ્રધાને કીધું છે કે મારી ત્રીજી ટર્મે મારે કરવાની છે અને મારે ત્રીજી આર્થિક તાકાત પણ ભારતને બનાવવાની.
જો કે આજ સભામાં પરસોત્તમભાઈએ ક્ષત્રિય સમાજને પણ જૂની વાતો ભૂલી દેશહિતના કામમાં જોડાઈ જવા માટે અપીલ કરી.
રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે.
સાંભળીને રૂપાલા સાહેબની અપીલ. ટંકારા પડધરીના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે તેમણે કરેલું આ ભાષણ. આમ તો ટંકારા પડધરી મત વિસ્તારમાં ક્ષત્રિય રાજપૂત સમાજના 23,000 કરતા વધુ મતદારો છે, જે ભાજપથી નારાજ રહે તો ભાજપને નુકસાન થવાની સંભાવનાઓ વધારે જોવામાં આવી રહી છે. તેવા સમયમાં હવે પરસોત્તમ રૂપાલાની અપીલ કેટલી કારગત નીવડશે તે જોવું રહ્યું. ATUL JOSHI, NEWS 18 Gujarati, Morbi.